બધા પરિવારના સભ્યો અલગ અલગ રહેતા હોય, કોઈ સાથે રહેતા હોય, કોઈ પાડોશી હોય, બધાને કાંઈ ને કાંઈક તકલીફ હોય છે. પણ સૌથી વધારે તકલીફ કેને પડે છે ખબર છે? જે ખાનગી રાખે છે ને એને પડે છે. ઘણાયને એવી ટેવ હોય, કંઈક ને કંઈક ખાનગી રાખે. જેટલા વ્યક્તિ એના સંસારમાં, એના પરિવારમાં, એના ઘરની અંદર કે જે ના રાખવા જેવી વસ્તુ હોય ને એવી વસ્તુ એ ખાનગી રાખે છે ને, એટલે મુશ્કેલી ઘણી વખત મુકાઈ જતા હોય છે. માની લ્યો કે પૈસા ટકે આપણે બહુ સારું હોય, બહુ કેપેસિટી હોય ને અચાનક ક્યાંકથી નુકસાની આવી ધંધામાં અને તકલીફ થઈ ગઈ, તો એ ખાનગી રાખે ઘણા, ખબર જ ન પડવા દે. આડોશી પડોશીને કોઈને ખબર ન હોય કે આને આમ થઈ ગયું. હવે એ ખબર ન પડવા હાટું થઈને જીવન પહેલાં જીવતા હોય ને એવું જીવવું પડે. જેથી કે શું કરવું પડે? વ્યાજે પૈસા ગોતવા પડે, ગમે ત્યાંથી ઉછીના પૈસા ગોતવા પડે, કાંઈક વેચવું પડે, પહેલાંનું જે ઊંચું જીવન ધોરણ હતું એ રહેવું પડે, કારણ કે પાડોશીને આપણે ખબર નથી પડવા દે કે અમે ઉઠી ગયા છીએ, આમ તકલીફ થઈ ગઈ છે. પછી ઘણી વખત ઘરમાં કાંઈક પતિ પત્નીને ઝઘડા થતા હોય, સાસુ વહુને ઝઘડા થતા હોય, તો અંદર હટાહટી બોલાવતા હોય અને ડેલી બાઈને એમ આમ મસ્તું મોઢું રાખતા હોય. શું કામ? એક પાડોશીને ખબર ન પડે. હવે પછી ઘણી વખત છોકરો બગડી ગયો હોય, દારૂડિયો થઈ ગયો હોય, રાતે મોડો આવતો હોય, તો કોઈને ખબર ન પડવા દે. રાતે કદાચ પીને આવ્યો ને તો છાનમૂનો અંદર લઈ લઈએ ને લીંબુ પાણી કરી દઈએ ને ઓલું કરી દઈએ ને હુડાવી દઈએ ને ખબર જ ન પડવા દે. પછી ઘણી વખત છોકરો પરીક્ષામાં સાત વિષયમાં, સાતમાંથી પાંચ વિષયમાં નપાસ થયો હોય, તો પાડોશમાં એમ કે અમારે તો એક વિષયમાં નપાસ થયો હોય, બહુ વાંધો ન આવ્યો. પછી ઘણી વાર ટકા ઓછા આવ્યા, માની લો કે પિસ્તાલીસ ટકા આવ્યા હોય, માન માન પાસ થયો હોય, ના અમારે ત્રેસઠ પાંસઠ સિત્તેર ટકા જેવું તો ટકા આવ્યા જ છે, પણ હવે અમારે આમાં નથી ભણાવવું, હવે આમ કરવું તેમ કરવું, વાળી દે. આ બધી વસ્તુની અંદર બધાને જેટલું ખાનગી રાખતા હોય છે ને બધાને કાંઈક ને કાંઈક મુશ્કેલી થતી હોય છે. ઘણી વખત તો એવા પરિવાર હોય કે જે માનસિક ઇફેક્ટ થઈ જતી હોય છે ઘણાયને, ઘણાય મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે અને ઘણાય ખરાબ રસ્તો અપનાવી લેતા હોય છે. એટલે શક્ય હોય ને ત્યાં સુધી કોઈ વસ્તુ ખાનગી નહીં રાખવાની. જો આપણે ખાનગી ના રાખીએ ને તો ઘણી વખત એવું થાય કે આપણે જે વસ્તુમાં મુશ્કેલીમાં મુકાણા છીએ ને એનો બહારથી આપને સપોર્ટ મળે, સગાવાલાનો, આપણા પરિવારનો કોઈકનો સપોર્ટ મળે. માની લ્યો કે છોકરો બગડી ગયો હોય ને તો પરિવારના સભ્યો એને સુધારવામાં મદદ કરે, અથવા તો છોકરાને ખબર પડી જાય કે આ ખાનગી નહીં રાખે, બધાને કહી દે છે, તો એને બધાને કહેવાના હિસાબે, શરમને હિસાબે ઘણી વખત સુધરી જતા હોય છે છોકરા. અમારા મારા હું પહેલાં રહેતો ને ત્યાં પાડોશમાં એક છોકરો હતો એવો કે પીન આવતો તો એના પપ્પા એને બાયણે જ સર્વિસ કરે, બધાને કહે કે જો આવી રીતે આમ છે ને આમ આવ્યો છે, તો એ છોકરો આપોઆપ સુધરી ગયો. એને શું છે કે એને પોતાને પીવો છે પણ દુનિયાની નજરમાં એને ખરાબ નથી થવું, એટલે એ સુધરી જતા હોય છે. ઘણા કિસ્સામાં સુધરી જતું હોય છે. પછી થાકી ગયા હોય ને એમાંય ઘણી વખત સગાવાલાની મદદ મળી જતી હોય છે, પાછા ઊભા થઈ જતા હોય છે. પણ એને ખબર પડવી જોઈએ. આપણે ખબર પડવા ન દઈ તો કોઈ દિવસ આપને ક્યાંયથી મદદનો સ્ત્રોત હાથમાં ન આવે. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણા ઘર ઉપર કાંઈ મુશ્કેલી આવી હોય, કાંઈ તકલીફ આવી હોય, કાંઈ નબળું થયું હોય તો એ જાહેર કરી દેવાનું, જરાય બીવાનું નહીં. બીજા નંબરમાં આપણા ઘરમાં મુશ્કેલી આવી હોય ને તો આડોશી પડોશીને ખબર હોય હો. આપને એમ થાય કે નથી ખબર તો એ છાનમુના કહેતા હોય, કોઈને કહેતો ન આનો છોકરો દારૂડિયો હોય, કોઈને કહેતી નહીં હોય હા હું ઘરમાં બાંધે બાઈને જ બોલે. આવી બધી વસ્તુ છાનમુની છાનમુની હાલી જતી હોય, એના કરતાં જાહેરમાં કહી દો ને. પછી ઘણી વખત આપણા ઘરની અંદર કંઈક એવો કેન્સરનો કેસ આવે, કોઈને કેન્સર થયું હોય ને તો ખબર જ ન પડવા દે. એના માથાના વાળ વહી જાય ને તે આપને ખબર પડે કે એના ઘરમાં કેન્સર થયું છે. એના કરતાં ભાઈ કહી દો ને કે ભાઈ આ આવી વસ્તુ આવી છે ને અમે આવી ટ્રીટમેન્ટ કરીએ છીએ. એટલે કોઈ દિવસ છે ને ચિંતા ન આવે, મુશ્કેલી ન આવે, મગજની અંદર હંગરો ન કરવો પડે અને જીવન એકદમ શાંતિથી સુખમય પસાર થાય. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.